નમસ્કાર, જય માતાજી મિત્રો, જય સ્વામિનારાયણ ભગવાન મિત્રો. તો આજે જે નોટેશન લઈને આવ્યો છું મિત્રો તે છે સ્વામિનારાયણ ભગવાનની ધૂન છે મિત્રો, જે મારે કોમેન્ટ કરવામાં આવી હતી અને કોમેન્ટ કરનાર મિત્રનું નામ છે બારિયા જસવંતસિંહ, ગામ માતરિયા વેજમા, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલથી મિત્રો. એમની મારે ઘણા સમયથી કોમેન્ટ હતી મિત્રો કે મારે આ ધૂનનું નોટેશન જોઈએ છે, તો એકદમ સરળ રીતે તમે શીખી શકો એવી રીતે સરળ નોટેશન લઈને આ વિડીયોમાં ધૂન લઈને આવી ગયો છું મિત્રો. તો મિત્રો તમને એક નમ્ર વિનંતી છે કે તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને નવા નવા વીડિયો અમારા આવનારા તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને વીડિયો ગમે તો મિત્રો વિડીયોને લાઇક કરવા વિનંતી છે ને તમારા મિત્રોમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરવા જરૂર વિનંતી છે, જેથી કરીને તેઓ પણ હારમોનિયમ ઉપર ગીતો શીખી શકે મિત્રો. અને મિત્રો હું આ ચેનલ નિસ્વાર્થ ભાવથી ખોલું છું એટલા માટે વધુમાં વધુ શેર કરવા માટે તમને નમ્ર વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો મિત્રો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવીશ કે આપણે આ ધૂનને સફેદ ચારથી વગાડવાની છે અને સફેદ ચારની લાઈન કઈ રહી છે મિત્રો. સા રે ગ મ પ ધ. અને મિત્રો ઉપરનો કોમલની આવશે અહીંયા અને ઉપરનો સા પણ આવશે મિત્રો. અને વચમાં આપણે તીવ્ર મ, જે તમે જોઈ શકો છો અહીંયા હું તમને ચાપ બતાવું છું, આ જે પાંચ કાળીના નજીકનો તીવ્ર મનો ઉપયોગ થવાનો છે. અને પછી મિત્રો નીચે ટપકાવાળો જે આવશે તે તમારે અહીંયા પાછળનું ટપકું હશે તે તમારે અહીંયા આ જે પાછળનો નીચે તેનો ઉપયોગ કરવાનો રહેશે અને આ પાછળનો ધનો પણ ઉપયોગ કરવાનો રહેશે. અને આ જે પાછળનો કોમલની છે મિત્રો, અહીંયા ઉપરનો ની થાય કોમલ તો અહીંયા પાછળનો ની કોમલ થાય છે, એનો પણ ઉપયોગ કરવાનો રહેશે. પછી વિડીયોમાં હું તમને પણ પાછો જણાવતો રહીશ. પ્રથમ પહેલાં તમને નોટેશનમાં દેખાશે મિત્રો, પહેલી લાઈન લઈશું કે આપણે સ્વામી નારાયણ હરે સ્વામી નારાયણ હરે મિત્રો બે વાર આપણે લેવાની રહેશે, તો હું તમને જણાવીશ. તો પહેલાં મિત્રો સ્વામી કહેવા માટે આપણે સ ઉપર દબાવીએ અહીંયા, પછી સીધા આવવાનું છે પ ઉપર. તો સ્વામી કહેવા માટે બે વાર પ પ દબાવીશું. પછી નારાયણ એમ કહેવા માટે મિત્રો ફરીથી ચાર વખત પ પ દબાવીશું, અથવા તો તમે એક ધારી પણ ચાપ દબાવી રાખી શકો છો મિત્રો. પછી મિત્રો હરે એમ કહેવા માટે મિત્રો તીવ્ર મ લેવાનો છે. આ જે છે તે તીવ્ર મ છે મિત્રો, અહીંયા શુદ્ધ મ થાય છે, એનો આગળનો આ તીવ્ર મ થાય છે મિત્રો અહીંયા. પછી પ દબાવવાનો છે, પાછો તીવ્ર મ દબાવવાનો છે. પછી મિત્રો ધ પ અને મ ત્યાં સુધીમાં મિત્રો હું તમને જણાવીશ કેવી રીતે. તો પ પ પ પ પ પ મ પ મ ધ પ મ. એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે એમ કહીને મિત્રો અહીંયા મ પર આવી જવાનું છે. પછી મિત્રો ફરીથી સ્વામી નારાયણ હરે, તો ફરીથી સ્વામી કહેવા માટે મિત્રો અહીંયા મ પરથી મ મ જ દબાવવાનો છે. પછી ફરીથી નારાયણ કહેવા માટે મિત્રો મ મ અહીંયા શુદ્ધ ગ, પછી રે લેવાનો છે શુદ્ધ ગ, પછી હરે કહેવા માટે મિત્રો રે મ અને ગ પર આવી જવાનું છે. ત્યાં સુધી જણાવી દેશે આપણે અહીંયા હરે કહીને મ પર હતા. પછી મ મ મ મ ગ રે ગ રે મ ગ, એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે. મિત્રો ઉપરની લીટી આખી તમને જણાવી દઈશ. પ પ પ પ પ પ મ પ મ ધ પ મ મ મ મ મ ગ રે ગ રે મ ગ. એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે એમ એ મિત્રો જે એ એ છે એ તમારે ધ પ મ એ, પછી સ્વામી નારાયણ હરે. આવી રીતે મિત્રો તમારે બે વખત ગાઈ લેવાનું છે. પછી અહીંયા તમે ગ પર આવી જાઓ. પછી મિત્રો ફરીથી સ્વામી નારાયણ હરે બીજી બીજી લીટીમાં મિત્રો તમને દેખાય છે તે સ્વામી નારાયણ હરે એમ કહેવા માટે મિત્રો સ્વામી કહેવા માટે મિત્રો અહીંયા આપણે આવી જશું ફરીથી પ પર, પ પ અને મ. પછી નારા આ એમ કહેવા માટે મિત્રો મ ગ ગ અને રે. પછી યણ કહેવા માટે મિત્રો અહીંયા સા અને જે ટપકાવાળો ની અને અહીંયા ટપકાવાળો નીચેનો ધ. પછી હરે કહેવા માટે મિત્રો ધ પાછો લેવાનો છે, ની લેવાનો છે અને સા પર આવી જવાનો છે મિત્રો. ત્યાં સુધી હું તમને જણાવી દઈશ કઈ રીતે. પ પ મ મ ગ ગ રે સા ની the the ની સા, એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે. પછી મિત્રો ફરીથી સ્વામી નારાયણ હરે કહેવા માટે અહીંયા આવવાનું છે ગ ગ ઉપર, સ્વામી કહેવા માટે ગ ગ રે, પછી નારાયણ કહેવા માટે મિત્રો રે સા સા, પછી યણ કહેવા માટે મિત્રો અહીંયા શુદ્ધ નીચેનો ની, પછી સા નીચેનો ધ અને મિત્રો કોમલ ની લેવાનો છે અને પછી ફરીથી ધ લેવાનો છે અહીંયા શુદ્ધ પાછળનો. કઈ રીતે હું તમને જણાવી દઈશ. સ્વામી નારાયણ હરે, એટલે કે મિત્રો ગ ગ રે રે સા સા ની સા ધ ની સા. મિત્રો આખી લીટી જણાવી દઈશ. સ્વામી નારાયણ હરે, સ્વામી નારાયણ હરે.
સ્વામી નારાયણ હરે. હવે મિત્રો આ તો થઈ ગયું ધૂનનું મુખડું. પછી મિત્રો આપણે અંતરો એનો ગાવો તો સ્વામિનારાયણ હરે જ એનો અંતરો છે, ધૂન એક જ હરખી છે, પણ આપણે એના સૂર ફેરવાના, રાગ ફેરવાનો રહેશે મિત્રો. તો તમને હું જણાવી દઈશ કઈ રીતે. પછી આપણે આવી જવાનું છે મિત્રો અહીંયા સા ઉપર. પછી તમને દેખાય છે જે નોટેશન પહેલી લીટી કે સ્વામિનારાયણ હરે. તો મિત્રો સ્વામી કહેવા માટે સા રે, નારાયણ કહેવા માટે મિત્રો મ પ the the પ, પછી હરે કહેવા માટે મિત્રો કોમલની ઉપરનો the the અને પ. ત્યાં સુધી મિત્રો હું તમને જણાવી દઈશ કઈ રીતે. સા રે મ પ the the પ ની the the પ. પછી મિત્રો કઈ રીતે હું જણાવી તમને, સ્વામી નારાયણ હરે એમ કહીને મિત્રો અહીંયા આપણે પ પી જવાનું. કેવી રીતે? સ્વામી નારાયણ હરે એમ કહીને મિત્રો અહીંયા પ પર આવી ગયા. પછી ફરીથી મિત્રો આવે છે સ્વામિનારાયણ હરે. તો સ્વામી કહેવા માટે પ પ, નારાયણ કહેવા માટે મિત્રો the the અને ઉપરનો સા જે ટપકાવડો છે તે, અને દબાવવાનો છે કોમલની અને ધ આવી જવાનું છે. પછી અ હરે એમ કહેવા માટે મિત્રો મ પ અને ગ. કઈ રીતે જણાવી દઈશ તમને હું. પ પ the the સા ની ધ મ પ ગ, એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે. મિત્રો આખી લીટી તમને હું જણાવી દઈશ. સા રે મ પ the the પ ની the the પ પ પ the the સા ની ધ મ પ ગ, એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે, સ્વામી નારાયણ હરે. આવી રીતે મિત્રો તમારે બે વાર ગાઈ લેવાની છે. પછી મિત્રો નીચેની લીટી સ્વામિનારાયણ હરે. તો મિત્રો સ્વામી કહેવા માટે પ પ, નારાયણ કહેવા માટે મિત્રો પ પ, પછી મિત્રો મ તીવ્ર દબાવવાનો છે ને પ અને ગ પર આવી જવાનો છે. પછી હરે કહેવા માટે મિત્રો ગ તીવ્ર મ અને પ પર આવી જવાનું છે. ત્યાં સુધીમાં જણાવી કેવી રીતે. પ પ પ પ મ પ ગ ગ મ પ, એટલે કે મિત્રો સ્વામી નારાયણ હરે. પછી મિત્રો ફરીથી સ્વામિનારાયણ હરે. તો તમારે આવી જવાનું છે અહીંયા પ પરથી સીધા પાછા કોમલની ઉપર. તો કોમલની અને ધ સ્વામી કહેવા માટે, નારાયણ કહેવા માટે મિત્રો પ ધ પ તીવ્ર મ અને પ, હરે કહેવા માટે મિત્રો ગ મ ગ. ત્યાં સુધીમાં જણાવી દે કઈ રીતે. ની ધ પ ધ પ મ પ ગ મ ગ, એટલે કે સ્વામી નારાયણ હરે. મિત્રો આખી લીટી જણાવી દઈશ.
પ પ પ પ મ પ ગ ગ મ પ ની ધ પ ધ પ મ પ ગ મ ગ. સ્વામી નારાયણ હરે, સ્વામી નારાયણ હરે. પછી મિત્રો એવી જ રીતે નોટેશન છે કે અંતરો વાળવા માટે સ્વામી નારાયણ હરે, તો હું તમને જણાવી દઈશ. તો સ્વામી કહેવા માટે મ મ ગ, નારાયણ કહેવા માટે મિત્રો ગ રે રે સા, યણ કહેવા માટે મિત્રો સા ની ધ, હરે કહેવા માટે મિત્રો ધ ની સા. કઈ રીતે? મ મ ગ ગ રે રે સા સા ની ધ ધ ની સા, એટલે કે સ્વામી નારાયણ હરે. પછી મિત્રો એવી જ રીતે નોટેશન છતાં મેં તમને આપી દીધું છે કે સ્વામિનારાયણ હરે અંતરો વાળવા માટે ગ ગ રે રે સા સા ની સા ધ ની ધ, એટલે કે સ્વામી નારાયણ હરે. મિત્રો આ આજનો વીડિયો સ્વામિનારાયણ હરે ધૂન જે મારે ફરમાઈશ હતી મિત્રો, જે મારે કોમેન્ટ હતી. તો મિત્રો આવા અવનવા વીડિયો શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ મિત્રો.